સુરત શહેરમાં જોખમભરી મુસાફરીના કિસ્સાઓ હજુ પણ અટક્યા નથી. હાલમાં સોશિયલ મીડિયા પર એક વીડિયો ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, જેમાં મુસાફરો ટ્રેનના દરવાજા પાસે લટકીને તથા ટ્રેનની છત પર બેઠા હોવાનું જોવા મળી રહ્યું છે. આ વિડીયોની પુષ્ટિ અમારી A12 news channel કરતી નથી.
સુરતમાં ફરી એકવાર ટ્રેનના દરવાજા પાસે લટકીને મુસાફરી કરતો વીડિયો વાયરલ થયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ વીડિયો સુરતના સચિન રેલવે સ્ટેશન નજીકનો હોવાનું અનુમાન છે. વિડીયોમાં સ્પષ્ટ જોવા મળે છે કે મુસાફરો સુરક્ષા નિયમોનો ભંગ કરી જીવન જોખમમાં મૂકી મુસાફરી કરે છે. હાલમાં સુરતમાં આ વિડીયોને લઈને અનેક ચર્ચાઓ થઈ રહી છે. A12 news channel કરતી નથી, પણ સોશિયલ મીડિયા પર લોકોમાં ભારે ચર્ચા જોવા મળી રહી છે અને રેલવે વિભાગ તરફથી તાત્કાલિક પગલાં લેવાની માંગ ઉઠી છે. વીડિયો કયા સમયગાળાનો છે તે હજી સુધી સ્પષ્ટ થઈ શક્યું નથી, પરંતુ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે આ પહેલાંનો કોઈ કિસ્સો હોઈ શકે છે, જે હાલ ફરીથી વાયરલ થયો છે. ટ્રેનમાં આ રીતે જોખમભરી મુસાફરી રેલવે વિભાગ માટે પણ પડકારરૂપ છે. આવી ઘટના માત્ર મુસાફરોના જીવન માટે જોખમકારક નથી, પણ સમગ્ર રેલવે વ્યવસ્થાની સુરક્ષા સામે પણ સવાલ ઊભા કરે છે.